ઘરે મહેમાન આવવાના છે અંબાજીથી. કોણ આવવાનું છે? પી લઈએ. કોને બનાવી ચા? આ તો આપણા ચા બનાવી છે અને બતાવી દઈએ તો પેલા ચા. તો આપણા સોનલબેન ચા પીવે છે અત્યારે.
કાલના જવાના ગરમ ચા કાઢો બધા તો આ બાજુ ઘરમાં.
ચલો ચા બા ચલિયા થોડી છે ઇન્ડિયા કે લેડો તાણ આપણે ચા પી લ્યો, મસ્ત મજાની ચા બનાવી છે, લેવો તાણ.
ઇન્ડિયા ગેટ મળી ગયો, ઇન્ડિયા ગેટ.
હેલો ગાઈસ, ગુડ આફ્ટરનૂન. વાગ્યા છે 4:30, 4:30 થઈ ગયા ને, 4:30 વાગી ગયા છે. અને આપણા આજે આવવાના છે બીજા મોઘેરા મહેમાન. તો પહેલા ભાગમાં આપણા મોઘેરા મહેમાન બતાવ્યા હતા વારજના, અને આ બીજો ભાગ છે આપણા મોઘેરા મહેમાન આવવાના છે અંબાજીથી. કોણ આવવાનું છે?
સિસ્ટર.
હા, હમણાં સિસ્ટર આવવાના છે અંબાજીથી. તો લગભગ બપોરે નીકળ્યા છે. કેટલા વાગે નીકળ્યા? 1-1.5 વાગતા નીકળ્યા ને? હા, 1-1.5 વાગતા નીકળ્યા છે. અત્યારે વાગવા આવ્યા છે 4. તો આપણા વંશના રમાડવામાં આવે છે
અમદાવાદ, અંબાજી.
અંબાજીથી અમદાવાદ આવે છે, સોરી, હા, અંબાજીથી ઠેઠ અમદાવાદ આવે છે વંશને રમાડવા માટે. અને લગભગ નીકળી ગયો હશે. અને તો પછી આપણે એનો વાત જોઈએ તો ત્યાં આપણા ચાબા બની જઈ છે, તો આપણા ચાબા પી લઈએ. કોને બનાવી ચા?
કાલે જવાનું ઢોરાઈ જાય.
ચાલ કાલે જેમ ઢોળાઈ નહીં છે. આ તો આપણા ચાબા બની ગઈ છે અને બતાવી દઈએ. તો પેલા ચાબા પી લઈએ પછી એમને બતાવીએ, કારણ કે આપણા જોડે આવી ગયા છે, તો એમને બતાવી દઈએ. ચલો, તો આપણા અંબાજીથી જે એમના બેન આવવાના હતા કાજલબેન, તો એમની વાટ જોતા હતા આપણે, અને આપણા જોડે આવી ગયા છે, તો બતાવી દઈએ એમને. તો એમના જોડે જઈએ કે કેટલા વાગે નીકળ્યા હતા અને કેમ મોડા પગે લગભગ નીકળ્યા હતા. તો 1:30-2 વાગે નીકળ્યા હતા અને અત્યારે વાગવા આવ્યા છે 4:30. તો જઈએ છે સીધા એમના જોડે. ચલો, good morning, good afternoon, good morning. તમે આવી ગયા છો?
હા, અંબાજીથી.
ફિર અમદાવાદથી આવ્યા છો? તો અંબાજીથી આવ્યા છો?
હા, અંબાજી. અમદાવાદ.
અંબાજીથી ઠેઠ આપણા વંશના રમાડવા માટે આવ્યા છે આપણે. તો એમના વંશ અત્યારે એમના જોડે જ અત્યારે તો આવી ગયા છે. તો પહેલાં આપણે એમના ચાબા પીવડાવી દઈએ અને હું હું લઈને આવ્યા છે તો પૂછી જઈએ આપણા.
આટલી કાપી
તો તમે welcome અમારે ઘેર આવવા બદલ.
Thank you.
અમે તો એક મુસીબતમાં હતા, અમે એક મુસીબતમાં હતા, પણ આજે મુસીબતમાં થોડા બહાર આવી ગયા છે, એટલે વધો નહીં, અત્યારે કોઈ ચિંતા જેવું કોઈ છે નહીં.
ચા પીવી હોય તો આવી જજો.
તો હવે ચાબા પી લઈએ. તો તમે મહેમાન ગતિ છો એટલે ચાબા પીવડાવી લઈએ. ચલો તા. તો આપણા સોનલબેન ચા પીવે છે અત્યારે.
કાલના જવાના ગરમ ચા કાઢો બધા તો આ બાજુ ગરમા ગરમ.
ચલો ચાબા, ચાના બિસ્કિટ, ચાના બિસ્કિટ ચાલુ છે અત્યારે. અમારા નીકળો, આય નીકળા, how are you, how are you?
અત્યારે દસ કઈ ગયા લ્યા?
એટલે દોચો ગયા થોડી છે ઇન્ડિયા કે.
ઇન્ડિયા ગેટ મળી ગયો, ઇન્ડિયા ગેટ.
તો આપણા કાજલબેન આવ્યા છે, તો ચા આપણે બનાવી દીધી છે. અરે વંશ બી હશે જો. અરે વંશ, એ વંશ, વંશ ખોલ, ઓકો ખોલ.
લાઈટ કરે.
તો હળો આપણે ચા બા બની ગઈ છે, જોઈ લે ચા.
આ બંકો ગાડી બેઠો છે અહીંયા જો.
તો આપણે ચા બા પી લે. હળો ચા બા પી લ્યો તમે તાણ. હાલ દે ચા. હા નીકળે, ચા પી લે તાણ. ને પી.
તો આપણા ચા બા પી લીધી છે અને હમણાં મજા ના આવી, થોડી પડી ગઈ હતી વધારે. હવે તો આપણે ચા બા પી લીધી છે કમ્પ્લીટ અને હવે મહેમાન આવ્યા છે, એમાં ફોન જોવે છે, તો થોડી મહેમાનની વાત કરી લઈએ આપણે. જોઈએ તો મહેમાન મહેમાન દેખાતો નહીં. તો મહેમાન શું લાયા? સફરજન લઈને આવ્યા ને મહેમાન?
સફરજન લાયા, ભયન ચડ્ડીઓ લાયા, રૂમાલ લાયા.
ચડીઓ લાયા.
ગલત.
શું ભાવ લાયા ચડીઓ? શું ભાવ લાયા?
10.
100 રૂપિયાની છ.
100 રૂપિયાની છો. હું કાલે છે 240 રૂપિયા કીધા મને દહના.
100 રૂપિયાની છ, એક લેગી 17 રૂપિયા પડી.
તો લૂંટો ને ધંધા, આપણે તો મોબાઈલ પાવો ને.
તમને લૂંટી લે તમારે જોડે જોડે. એટલે તમને ના પાડતી નહીં જોવું જ્યાં.
અને નથી તમે પલાળ પલાળ શું કરો તારે?
ચડ્ડીઓ તો એનું માપ નહીં હતી, એમ તો એટલી બધી તો નથી તૂટેલી.
અને મોટી કોમમાં આવે એવી હે.
પણ કોક ટાઈમ ખાલી એવો બહુ વગર નાખતો ને તારે ખૂટતી.
જો આ બે લબાડ મસ્તી કરી રહ્યા છે. જો બે મસ્તી કરે છે અને પેલા રે વાત કહું એ એ એ આપણે જાય હવે જો આ એ બેસ, માજો બેસ, એ બેસ.
માન ખોરણ બે જા, માન ખોરણ બે જા. જોજે માસી.
તમે અહીં ગયા અમારા ઘેર એમ ને?
હવે
ઓ તમે ન્યારે બે જાઓ છો? કેટલું ભણો તમે?
પેલા.
પેલા એવું હું ભણાવો તમને સાહેબ? સાહેબ એક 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 તમે ગોમ ચીવું
એક
દચે દેખાય.
ખેર તમે બ્રશ બ્રશ કરો છો રોજ?
ઈ કરે.
આ કરજો, તમારે દોત જોઈએ કહો. તમારે તમારો પિક્ચર દાંત બતાવી દે નીકળ્યા દાંત.
ફોન લાવજો તમે તમારો. અને આ કાલુ ડોન.
કાલો ડોન, જો આમાં કાલો ડોન જો.
એ કાલુ આમ આમ બોલાવું વાજો.
આ ના ના ના, આ રોય ને તું તમાર ના, આમાં કાલો ડોન રોઈ ગયો છે, જોઈ લે તો નહીં. જો એક હાથમાં આવી ગયા. હાડો તારા.
કાપેલું કાપેલું.